મોરબી વાલ્મીકી સમાજ દ્વારા 10મા સમૂહલગ્નનું આયોજન કરવામાં આવ્યું, જેમાં 10 યુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા. મોરબી વાલ્મીકી સમાજ દ્વારા દાતાઓના સહયોગથી 8 સમૂહલગ્નની સફળતા બાદ સમસ્ત વાલ્મીકી સમૂહલગ્ન સેવા સમિતિ દ્વારા મોરબી જિલ્લા દ્વારા તારીખ 25/5/2024ના આ સમૂહલગ્નમાં ભોજન સમારોહ તથા મંડપ માટે હર્ષદભાઈ ત્રિભુવનભાઈ વાસંદડિયા, જયેન્દ્રસિંહ રાણા, જયદેવભાઈ વાઘેલા સહિતના દાતાઓ દ્વારા સહકાર આપવામાં આવી રહ્યો છે. સમૂહલગ્ન માત્ર ઉત્સવ નહીં, પરંતુ સમાજના ઉત્થાનમાં આગળ વધવાની પહેલ છે. સમાજમાં લોકોમાં જાગૃતતા આવે અને મોંઘવારીના સમયને નાથવાની પહેલ કરવામાં આવી છે. આ 10મો સમૂહ લગ્નોત્સવ Shri City Police Parade Ground, Jail Road, Morbi City Police સ્ટેશનની સામે યોજવામાં આવ્યો હતો, જેમાં વાલ્મીકી સમાજના 10 યુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. આ સમૂહલગ્નમાં દીકરીઓને કરિયાવરમાં સોના ચાંદી સહિતની 73 વસ્તુઓ આપવામાં આવી હતી. મોગલકુળ બાપુ આ પાવન અવસરમાં ઉપસ્થિત રહ્યા હતા, સાથે યુગલોને આશીર્વચનો પણ આપ્યા હતા.
નમસ્કાર, હું છું આંતરરાષ્ટ્રીય હાસ્ય કલાકાર, સ્ટેન્ડઅપ કોમેડિયન ધારશી બેરડિયા. મોરબી સમસ્ત વાલ્મીકી સમાજ સમૂહ લગ્ન, આ 10મો સમૂહ લગ્ન ખૂબ ખૂબ સુંદર અને ખૂબ મોટું આયોજન જેને કહી શકાય. ભગુડાથી મણિધર બાપુશ્રી પધાર્યા હતા. એથી વિશેષ હું આંતરરાષ્ટ્રીય હાસ્ય કલાકાર ધારશી બેરડિયા. એથી વિશેષ તમને કહું, સમગ્ર ગુજરાત, કચ્છ, કાઠિયાવાડથી ટોળાનું ટોળું અને મહેરામણ ઉમડ્યું હતું. માનનીય શ્રી જગદીશભાઈ વાઘેલા, એટલે એમની અદ્ભુત કામગીરી, એમાં એમની ટીમ, પ્રમુખો, ઉપપ્રમુખો, સમાજના આગેવાનો, વડીલો, ડૉક્ટર, એજ્યુકેટેડ પર્સન બધાએ મળીને જે આ સમૂહ લગ્ન કરી એની ખાસિયત એ છે કે એક પણ સમૂહ લગ્ન એમનો નિષ્ફળ નથી ગયો, સફળ જ ગયો છે, કારણ કે એમની ટીમ મજબૂત છે, મોરબી સમાજ મજબૂત છે. એથી વિશેષ એમને કચ્છ સમાજનો ખૂબ મોટો મોટો ટેકો કહી શકાય, સાથ સહકાર કહી શકાય. એથી વિશેષ કહું કે વાલ્મીકી સમાજના મોરબીના સમૂહ લગ્ન જ્યારે પણ થાય છે ખૂબ સરળ થાય છે અને દાતાઓ તન મન ધનથી જોડાય છે. અનેક ગિનાતીના દાતાઓ, આયર હોય, મેર હોય, દરબાર હોય, રાજપૂત હોય, જૈન હોય, દરેક સમાજના લોકો પૂરેપૂરો સાથ અને સહકાર તન મન ધનથી આપે છે અને હું એ લોકોનો ધન્યવાદ પ્રકટ કરું છું. આવતીકાલે 26 તારીખે પણ સમૂહ લગ્ન છે મારા બકુલભાઈ પઠાણના, અને આ વખતે જગદીશભાઈ વાઘેલાના જે સમૂહ લગ્ન થયા એ બહુ સફળ રહ્યા, બહુ સરસ મજાના રહ્યા. તમામ મહેમાનો, બહેનો, દીકરીઓ ખૂબ આનંદ માણ્યો. હું એ લોકોનો ધન્યવાદ પ્રકટ કરું છું અને પ્રેસ મીડિયાનો પણ હું ધન્યવાદ પ્રકટ કરું છું. Thank you very much.
Morbi Valmiki સમાજના અગ્રણી તરીકે અને મોરબી સમૂહલગ્ન સેવા સમિતિના પ્રમુખ તરીકે મારું નામ જગદીશ વાઘેલા અને હું આ 10 વર્ષથી આ સમૂહલગ્નનું અમે આયોજન કરી રહ્યા છે. પણ આ સમૂહલગ્નનું જે કંઈ આયોજન અમે કરી રહ્યા છે એ અમારા મોરબીના જે લોકો દાતાઓ છે કે જે અમને મોરબીની અંદર બે બે અમે સમૂહલગ્ન કરી છે, છતાં અમારા સમૂહલગ્નની અંદર, બંને સમૂહલગ્નની અંદર અમારા મોરબીના દાતાઓના સહયોગથી અમે આ સમૂહલગ્ન એકદમ અમે સરસ કરી છીએ અને સાથે સાથે અમારી જે કાંઈ ટીમ વર્ક છે, ટીમ વર્કના હિસાબે જ અમે આમાં સક્સેસફુલી જાય છે. અને બીજા નંબરમાં કે જે કાંઈ અરસપરસ અમારે જે કચ્છની અંદર એવો નાતો છે, નહીંતર અમારે નજીક પડે રાજકોટ ને જામનગર, પણ છતાં કચ્છની અંદર હું દર વખતે આ વાત મૂકું છું કે કચ્છની અંદર અમને એટલો બધો પ્રેમ છે ને કે અમારે કાંઈ પણ કામ હોય, કોઈ ધાર્મિક પ્રવૃત્તિ હોય, કોઈ આ સમૂહ લગ્ન હોય, ત્યારે અમે જે કાંઈ એમને કંઈક અમારે આ કરવાનું છે એટલે એ અમને સહયોગ કરે છે અને અમે એને સહયોગ કરીએ છીએ. એના હિસાબે અરસપરસ એકબીજાના સહયોગથી અમારો સમૂહ લગ્ન આજે આ પરિપૂર્ણ થયો છે. અને હવે આજે હું જે 9 વર્ષથી કાંઈ પ્રમુખ તરીકે હતો એ આજે હું મારી નિવૃત્તિ અહીંયા જાહેર કરું છું અને નવા પ્રમુખ તરીકે હું ઇન્દ્રજીતભાઈ સોલંકીને પ્રમુખ તરીકે નિમણૂક કરું છું અને ઉપપ્રમુખ તરીકે મનોજભાઈ પ્રેમજીભાઈ સોલંકીને હું નિમણૂક કરું છું. બસ, જય હિન્દ.
મારું નામ ધીરજ રાઠોડ છે અને કચ્છ વિસ્તાર ભુજ કચ્છી વાલ્મીકી સમાજના પ્રમુખ તરીકે હોદ્દો ધરાવું છું. આજરોજ મોરબી મધ્યે મોરબી સમૂહલગ્ન સમિતિ દ્વારા આ 10મા સમૂહલગ્ન મહોત્સવમાં ટોટલ 9 દીકરીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા છે અને આ ભવ્ય સમારોહ, આ ભવ્ય આયોજન બહુ સફળતાપૂર્વક પાર પાડેલ છે. એ માટે સમગ્ર સમૂહલગ્ન સમિતિ ટીમનું એના પ્રેરણાદાયક એવા જગદીશભાઈ વાઘેલા, પ્રમુખ શ્રી આપણે ઇન્દ્રજીતભાઈ સોલંકી તેમજ સમગ્ર ટીમનો હું કચ્છ વતી અભિનંદન પાઠવું છું. અને આનામાં 9 દીકરીઓ જે શ્રીમંત પરિવારમાંથી કે ગરીબ ઘરની દીકરીઓ માંથી જે કાંઈ આનામાં આયોજનમાં સમૂહલગ્નમાં જોડાયા અને વાલ્મીકી સમાજ હવે દિવસે ને દિવસે પ્રગતિ કરે છે, વિકાસ કરે છે અને જાગૃતતા ફેલાવે. એનામાં ખાસ કરીને સમૂહ લગ્નનું આયોજન છેલ્લા 15-20 વર્ષથી અમારા મોરબી પંથમાં હોય કે કચ્છ પંથમાં હોય છે, સમગ્ર સારા આયોજનથી સફળતાપૂર્વક પાર પાડે છે. એ સિવાય આ સમૂહ લગ્નમાં દાતાઓ તરફથી સારું એવું કન્યાદાન મળેલ છે અને સારું એવું સહયોગ મળેલ છે. એ માટે અહીં 10મો સમૂહ લગ્નમાં અમે અમારી કચ્છની પૂરી ટીમ માંડવી, મુન્દ્રા, અંજાર, આદિપુર, ગાંધીધામ તેમજ ભુજ એમ સમગ્ર ટીમ કચ્છની સમગ્ર ટીમ આ ભવ્ય સમૂહ લગ્નમાં ઉપસ્થિત રહી છે.
ખૂબ ખૂબ મા મોગલના વાલ્મિક સમાજને આશીર્વાદ, કારણ કે વાલ્મિક સમાજ એક ઐતિહાસિક કોમ છે. વાલ્મિક પછી મેઘવાળ સમજી લેજો, પછી મુસલમાન હોય કે કદાચ દેવી પૂજક હોય, કોઈ પણ વરણ, 18 વરણને લઈને મોગલ હાલવાવાળી છે. પછી છેલ્લે બોલીશું, 18 વરણને લઈને હાલવાવાળી મોગલ છે, કારણ કે પક્ષપાત માં આગળનો હોય, પક્ષપાત છે એ ધંધો છે. માને 18 વરણ એક છે, પણ વાલ્મિક સમાજ છે, મેઘવાળ સમાજ છે, બીજી પણ બધી સમાજ મને પ્રેરણવાળી છે. તો આજે જે 9 દીકરીઓના લગ્ન છે, પ્રભુતાના જે દીકરીઓ પગલાં માંડવા રહ્યો છે, તો આજે હું કચ્છમાંથી, મારી અવસ્થા છે, ઉંમર છે, પણ છતાંય દીકરી માટે, કારણ કે હું બોલી નથી શકતો, દીકરી મને પ્રાણવાલી છે, કોઈ પણ વરણની દીકરી, કારણ કે સંતને કાંઈ ન હોય બાપ, સંતને 18 વરણ હરખો હોય. સંત કહેને કહેવાય, કોઈ પણ વરણનું અપમાન ન થવા દે, કોઈ પણ વરણની ધર્મની લાગણી ન દુભવા દે, કોઈ પણ વરણને હાનિ પૂછે, એ કામ કોઈ કરતો નહીં તો સંત અહીંયા આગળ આવે, આને સંત કહેવાય.
આપણા
બીજું કે 18 વરણ મા મોગલ એક છે, મા મોગલને કોઈ પક્ષપાત નથી.
અમારા દાતા શ્રી ઘનશ્યામસિંહ ઝાલા પણ આવી ચૂક્યા છે, તે પોતે અહીંયા સ્ટેજ પર આવે.
તો આજે એને ખૂબ મા મોગલના આશીર્વાદ છે કે ભગવતી એને ખૂબ સુખી રાખે.
ઘનશ્યામસિંહ ઝાલા, હા, welcome Ghanshyamsinh બાપુ. આવો બાપુ,
બીજી વાત કે જે આના કાર્યકરો છે, જે આ જેને આખું સમૂહ લગ્નનું આયોજન જે એને ઉપાડ્યું છે, એ ખરેખર આયોજકો છે, જે દીકરાઓ છે, દીકરીઓ છે, એને ખૂબ ખૂબ હું આશીર્વાદ આપું છું કે તમે આવા ને આવા કાર્ય કરતા રહ્યો બાપ, એવા તમને મોગલના આશીર્વાદ છે બાપ.
આવો રામભાઈ.
તો ચેનલ દ્વારા 18 વરણને પણ વાલ્મિક સમાજ હોય, મેઘવાળ સમાજ હોય, મુસલમાન હોય, કોઈ પણ વરણ 18 હોય, કારણ કે માને પ્રાણ વાલો છે, સમજી લેજો. મારી પાસે કોઈ પક્ષપાત નથી, માના બધાય વરણ, કારણ કે મોગલધામની માલકોર 18 વરણ સેવા કરે છે આજની તારીખમાં. તો મા તો બધાયની છે, મા પાસે પક્ષપાત ન હોય બાપ. કારણ કે ભગવાન રામ હતા ને, એને પણ એને પડખે બેહાર્યો છે, બાપ તું અહીંયા વ્યો કે હું કેમ તમારી પાસે, કે નહીં, કારણ કે એ રાજપૂતનો દીકરો, ક્ષત્રિયનો દીકરો, પણ છતાં એને બાજુમાં બેહાર્યો તો મારી બાજુ.
હાલો, આપણા કચ્છ સૌરાષ્ટ્રના દાતાશ્રી જેમનું નામ કે આપણી વાલ્મીકી સમાજની અંદર કોઈ પણ નાના સોના એવા કાર્યક્રમ હોય, સમૂહ લગ્ન હોય, મંડપ હોય, એની અંદર જેમને દાતા
એમ મા પાસે કોઈ પક્ષપાત હોય નહીં, ઊંચ નીચ ન હોય, પણ કોઈ વરણનું અપમાન થાય, કોઈ વરણની હાનિ પૂગે, એવું કોઈ વર્તમાન ન કરો બાપ. મા બધા વરણને લઈને હાલવા વાળી છો બાપ. જય મોગલ, જય મણિધર, જય વડવાળી, જય વડવાળી.